અમદાવાદના આનંદનગર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારમાં નબીરાઓ હાથમાં દારૂની બોટલો અને બંદૂક સાથે નાચતા હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં ચાર યુવકો હાથમાં દારૂની બોટલ સાથે ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા, જે બાદ નબીરાઓએ આ વીડિયો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યો હતો. આ વીડિયો વેજલપુર વિસ્તારના નામે વાયરલ થયો હતો, જેને પગલે વેજલપુર પોલીસે તપાસ કરતા આ વીડિયો આનંદનગર પોલીસ સ્ટેશનની હદનો હોવાનું સામે આવ્યું હતું. જેથી વિડીયોના આધારે વેજલપુર પોલીસે આરોપીઓની અટકાયત કરી આનંદનગર પોલીસને સોંપ્યા હતા. અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં ચોરીના ગુનાના આરોપીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. સાબરમતી સેન્ટ્રલ જેલમાં કાચા કામના કેદી નિશાનસિંહ લોહાર વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના ગુનામાં આઠ જાન્યુઆરીથી સાબરમતી સેન્ટ્રલ જેલમાં આવ્યા હતા, ત્યારે તેઓએ વહેલી સવારે અઢીથી ત્રણ વાગ્યાની વચ્ચે શાંતિનિકેતન યાર્ડના બેરેક નંબર ચારના બાથરૂમમાં પોતાની પાઘડીના કપડાં વડે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ અંગે જેલ પ્રશાસન દ્વારા રાણીપ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે. આટકોટની સાત વર્ષની નિર્ભયા સાથે દુષ્કર્મ કરનાર નરાધમને રાજકોટની કોર્ટે ઘટનાના ચોત્રીસમા દિવસે જ ફાંસીની સજા ફટકારી દીધી છે. ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આટકોટના કાનપર ગામે એક શ્રમિક પરિવારની સાત વર્ષની બાળકી પર ત્રણ સંતાનના પિતા રેમસિંગ ડુડવાએ દુષ્કર્મ ગુજાર્યા બાદ બાળકીના ગુપ્તાંગમાં સળીઓ નાખી તેને લોહીલુહાણ કરી દીધી હતી, જેને પગલે પોલીસે આઠ ડિસેમ્બરે આરોપીને ઝડપી લઈ માત્ર અગિયાર દિવસમાં જ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી હતી. ત્યારે આ ઘટનાના ચોત્રીસમા દિવસે રાજકોટની સ્પેશિયલ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા આરોપીને ફાંસીની સજા સંભળાવી હતી.